નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Eklavya Educationમાં. હું પૂજા ઠક્કર આજે તમારી સમક્ષ ધોરણ બાર વિષય છે આપણો આંકડાશાસ્ત્ર, જેના ભાગ એકના ચેપ્ટર નંબર ત્રણ સુરેખ નિયત સંબંધ નવનીત સ્વ અધ્યયન વિભાગ ઈ દાખલા નંબર તેર અને પંદરનું સોલ્યુશન રજૂ કરું છું. અહીં માહિતી તમને આ મુજબ દાખલા નંબર તેરની આપેલી છે. એક કોલેજના પંદરસો વિદ્યાર્થીઓ વિશે નીચેની માહિતી મળે છે. ઊંચાઈ અને વજન એક્સ અને વાય અનુક્રમે માહિતી આ મુજબ છે. મધ્યક એટલે કે એક્સ બાર એકસો સાઠ, ઊંચાઈ માટે પ્રમાણિત વિચલન છે પાંચ એટલે કે એસ એક્સ બરાબર પાંચ. વજન માટે વાય બાર બરાબર મધ્યક બરોબર ને એનો પંચાવન, પ્રમાણિત વિચલન એસ વાય બરાબર બે પોઈન્ટ પાંચ. ઊંચાઈ અને વજન વચ્ચેનો સહસંબંધાંક આર ઝીરો પોઈન્ટ આઠ આપેલો છે. વજનની ઊંચાઈ પરની નિયત સંબંધ રેખા મેળવો. જો કોઈ વિદ્યાર્થીની ઊંચાઈ એકસો પંચાવન સેમી હોય તો તેના વજનનો અંદાજ મેળવો. અહીં એક્સ બરાબર ઊંચાઈ અને વાય બરાબર વજનમાં આપેલા છે. દાખલામાં જેટલી પણ વિગત આપેલી છે જે મેં અહીં રજૂ કરેલી છે, એક્સ બાર એકસો સાહીઠ, વાય બાર પંચાવન, એસ એક્સ પાંચ, એસ વાય બે પોઈન્ટ પાંચ, આર બરાબર ઝીરો પોઈન્ટ આઠ. હવે નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ મેળવવા માટે એ અને બી ની કિંમતો આપણે મેળવીશું. બી બરાબર આર ઇન્ટુ એસ વાય છેદમાં એસ એક્સ. આરની રકમ છે ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા બે પોઈન્ટ પાંચ છેદમાં પાંચ. આ બધી જ વિગતો આપણને દાખલાની રકમમાં ઓલરેડી આપેલી છે. ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા બે પોઈન્ટ પાંચ ભાગ્યા પાંચ ની ગણતરી કરતા જવાબ મળશે ઝીરો પોઈન્ટ ચાર. એ બરાબર વાય બાર ઓછા બી એક્સ બાર. વાય બારની કિંમત આપેલી છે પંચાવન માઇનસ બી, આપણે રકમ બી ની મેળવી ઝીરો પોઈન્ટ ચાર, એને ગુણ્યા એકસો સાઠ એટલે જવાબ આવશે ચોસઠ. પંચાવનમાંથી ચોસઠ બાદ કરતા રકમ બનશે માઇનસ નવ. વજનની ઊંચાઈ પરની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સમાં એ બરાબર માઇનસ નવ અને બી બરાબર ઝીરો પોઈન્ટ ચાર છે એ આપણે મૂકીશું. આમ વાય કેપ બરાબર માઇનસ નવ પ્લસ ઝીરો પોઈન્ટ ચાર એક્સ છે એ આપણી નિયત સંબંધ રેખા મળશે. હવે જો કોઈ વિદ્યાર્થીની ઊંચાઈ એકસો પંચાવન સેમી હોય તો વજનનો અંદાજ મેળવવા માટે એક્સ બરાબર એકસો પંચાવન મૂકતા વાય કેપ બરાબર માઇનસ નવ પ્લસ ઝીરો પોઈન્ટ ચાર એને ગુણ્યા એકસો પંચાવન, ઝીરો પોઈન્ટ ચાર એને ગુણ્યા એકસો પંચાવન એટલે થશે બાસઠ, માઇનસ નવ પ્લસ બાસઠ માઇનસ પ્લસ માઇનસ એટલે જવાબ આવશે ત્રેપન.
તેથી કોઈ વિદ્યાર્થીની ઊંચાઈ એકસો પંચાવન સેમી હોય તો તેના વજનનો અંદાજ ત્રેપન કિગ્રા મળે. ત્યાર પછી દાખલા નંબર પંદર, કોઈ એક જિલ્લાની વસ્તી અને માથાદીઠ આવકની માહિતી પરથી નીચેના પરિણામો મળ્યા છે. વસ્તી એક્સમાં આપેલી છે, હજારમાં છે. માથાદીઠ આવક રૂપિયામાં જે વાય તરીકે દર્શાવેલી છે. વસ્તી માટે મધ્યક એક્સ બાર બરાબર એકસો વીસ અને પ્રમાણિત વિચલન એસ એક્સ બરાબર ચોવીસ. માથાદીઠ આવક માટે વાય બાર બરાબર બસો સાહીઠ, એસ વાય બરાબર બાર. વસ્તી અને માથાદીઠ આવક વચ્ચેનો સહસંબંધાંક આર બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ ચોર્યાસી છે. માથાદીઠ આવકની વસ્તી પરની નિયત સંબંધ રેખા મેળવવાની છે. જો વસ્તી ચાર લાખ હોય તો માથાદીઠ આવકનો અંદાજ મેળવવાનો. ઉપરની વિગતો પરથી X bar, Y bar, S X, S Y અને આરની જેટલી પણ વિગતો છે મેં અહીં રજૂ કરેલી છે. તો આપણે માથાદીઠ આવકની વસ્તી પરની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ માટે એ અને બી ની કિંમતો મેળવીશું. બી બરાબર આર ઇન્ટુ એસ વાય છેદમાં એસ એક્સ. આર આપેલો છે ઝીરો પોઈન્ટ ચોર્યાસી માઇનસમાં છે, ગુણ્યા એસ વાય બાર એસ એક્સ છેદમાં ચોવીસ. ગણતરી કરતા જવાબ મળશે માઇનસ ઝીરો પોઈન્ટ બેતાલીસ. હવે એ શોધવા માટે એ બરાબર વાય બાર ઓછા બી એક્સ બાર. વાય બારની રકમ આપેલી હતી બસો સાહીઠ, બી ની રકમ આપણે શોધી છે માઇનસ ઝીરો પોઈન્ટ બેતાલીસ, એને ગુણ્યા એક્સ બાર એકસો વીસ. ઝીરો પોઈન્ટ બેતાલીસ ગુણ્યા એકસો વીસ કરતા પચાસ પોઈન્ટ ચાર મળશે. હવે ઓછા ઓછા વત્તા થશે એટલે બસો સાહીઠ પ્લસ પચાસ પોઈન્ટ ચાર, જવાબ આવશે ત્રણસો દસ પોઈન્ટ ચાલીસ. અહીં એ અને બી ની રકમ સમીકરણમાં મૂકશો તો વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ એટલે નિયત સંબંધ રેખા ત્રણસો દસ માઇનસ ઝીરો પોઈન્ટ બેતાલીસ એક્સ મળશે. કારણ એ ની રકમ ત્રણસો દસ પોઈન્ટ ચાલીસ છે વત્તા બી ની રકમ માઇનસ ઝીરો પોઈન્ટ બેતાલીસ એક્સ, બરોબર ને? તો વત્તા ઓછા ઓછા થાય એટલે ઓછા ઝીરો પોઈન્ટ બેતાલીસ અને એક્સ. હવે જ્યારે ચાર લાખ જેટલી વસ્તી હોય તો માથાદીઠ આવકનો અંદાજ મેળવવાનો છે. ચાર લાખને હજારમાં કન્વર્ટ કરતા ચાર લાખ ભાગ્યા હજાર એટલે ચારસો હજાર મળે, તો એક્સ બરાબર ચારસો. હવે આ રકમ આપણે સમીકરણમાં મૂકીએ તો ત્રણસો દસ પોઈન્ટ ચાલીસ માઇનસ ઝીરો પોઈન્ટ બેતાલીસ, એક્સ ના બદલે આપણે ચારસો મૂકીશું. ચારસો ગુણ્યા ઝીરો પોઈન્ટ બેતાલીસ એટલે એકસો અડસઠ થાય, જે ત્રણસો દસ પોઈન્ટ ચાલીસમાંથી બાદ કરતા જવાબ મળશે એકસો બેતાલીસ પોઈન્ટ ચાલીસ. આમ જો વસ્તી ચાર લાખ જેટલી હોય તો માથાદીઠ આવકનો અંદાજ વાય કેપ બરાબર એકસો બેતાલીસ પોઈન્ટ ચાલીસ રૂપિયા થાય. આશા છે કે તમને આ મારો વિડીયો છે ઉપયોગી નીવડ્યો હશે. Wish you all the best. Like, share and subscribe. Eklavya Education. Bye.